આપણે ગર્વ અનુભવીએ છીએ, છાતી ગજગજ ફૂલી જાય છે. એવા વીરોનો યાદ કરવાનો મને અવસર મળ્યો છે, ત્યારે હું એવા વીરોને યાદ કરવા માંગુ છું. એ વીરોની ધારણા શું હોય છે? તેઓનો પહેલો વિચાર શું હોય છે? તેઓના મનમાં એવું હોય છે કે ભલે ને નાની ઉંમરે મૃત્યુ પામી લઈએ, પરંતુ દેશની સેવા કરવી જોઈએ. ભારતની માતા એમ ન કહે કે મારો દીકરો વખત પડ્યો અને મને કામ ના આવ્યો. આપણા ગામમાં બહેનો એવા ભાઈને રાખડી બાંધતી નથી જે ભાઈ યુદ્ધમાંથી નાકામ આવી જાય અને પીઠ દેખાવીને પાછળ આવી જાય, એવા ભાઈને આપણી બહેનો રાખડી બાંધતી નથી. સાઠ બાસઠ કી કહાની હે, આપકે તાર ઉસ તક જુડે હોગે કે આંધળો દીકરો યુદ્ધમાં ચાલ્યો. આંધળો દીકરો યુદ્ધમાં ચાલ્યો ત્યારે તેની માએ કહ્યું, ના જા બેટા, ના જા. ત્યારે તેણે કહ્યું, હું પણ દુશ્મનની એક ગોળી ઓછી કરી દઈશ. જ્યારે શહીદોનું જિકરમાં નામ હોય તો તેમાં મારું નામ કેમ ના આવે? યાદ કરો ઉન વીરો કો, યાદ કરો ઉન વીરો કો જિન્હોને હિન્દુસ્તાન કો જિંદાબાદ બનાયા, જિન્હોને હિન્દુસ્તાન કો જિંદાબાદ બનાયા, અંતિમ ગોલી સીને મેં ખાઈ ઓર હમારી સાંસે બચાઈ. આપણે આજે એ વીરોને યાદ કરવાના છે. જમ્મુ કાશ્મીરમાં હુમલો થયો હતો પુલવામા ચૌદ ફેબ્રુઆરી બે હજાર ઓગણીસના રોજ, ત્યારે કેટલાય ચાલીસથી વધારે શહીદ વીરો થયા હતા. તે વીરોને યાદ કરવાના છે. કેટલાયની ઘરની રોજી રોટી છીનવાઈ ગઈ, કેટલાયનું એકનું એક સંતાન છીનવાઈ ગયું, કેટલાય માંગનું સિંદૂર છીનવાઈ ગયું. તે બધા વીરોને યાદ કરવાના છે આપણે આજે. જ્યારે કોઈ વીર શહીદ થઈ જાય છે અને ત્યારબાદ તેના ઘર ઉપર શું વીતે છે એ જોવાનું છે. હું તેમના માટે એક ગીત પ્રસ્તુત કરું છું. ઓ દેશ મેરે તેરી શાન પે સદકે કોઈ ધન હૈ ક્યા, તેરી ધૂલ સે बढ़ के, તેરી ધૂપ સે રોશન, તેરી હવા પે જિંદા, मैं बाग हूँ તેરા, તું મેરા પરિંદા. હે અર્ઝે દીવાને કી જहाँ घोर सुहानी देखी, एक रोज वही તેરી શામ હો. કભી યાદ કરે જો જમાના, માટી પે મર મિટ જાના, जिगर पे શામિલ તેરા નામ હો. આજે આપણા એવા વીરોને યાદ કરી રહ્યા છે. જ્યારે વીર સરહદ પર ગોળીઓ ખાઈને જ્યારે મૃત્યુ પામે છે, શહીદ થઈ જાય છે, ત્યારબાદ તે શું કહેશે? હું જ્યારે સરહદ પર શ્વાસ તૂટી જાય ત્યારે મને મારી ઘરડી મા પાસે મૂકી દેજો. એને ઘણો શોખ હતો ને કે હું ઘોડીએ ચડું અને દમદમાદમ ઢોલ વાગે અને શરણાઈ વાગે. તેને કહી દેજો કે તારું વીર સપનું એણે પૂરું કર્યું. ઢોલ વાગ્યા, વહુ ના લાવી તો શું, તેની સાથે ભારત માને આખી ભારતમાં તો લાવી છે ને, એ મહત્વનું છે. અને મારા દાદાજી જે બડા મનમોજી છે, તેઓ કહેતા ને કે હે બાળક, તું તિરંગામાં લીપેટાઈને આવજે અથવા તિરંગો લહેરાઈને આવજે. તેમને કહેજો કે તેમનું સપનું પણ સાકાર કર્યું. અને મારા નાના ભાઈને એમ કહેજો કે તે કહેતો હતો ને કે ભાઈ, હું તારા જેવો બનીશ તો હું સરહદોને કહીને આવ્યો છું, એક દીકરો જાય છે અને બીજો દીકરો આવતો જ હશે. મારી નાની બહેન તે તેનો તોહફો પણ મને યાદ છે. તેણે કહ્યું હતું કે તમે મારા માટે તોહફો લાવજો, પણ એને કોણ કહેશે કે રક્ષાબંધનનો તહેવાર આવે એના પહેલા ભાઈ રાખ થઈ ગયો છે. આવા શહીદ વીરોને યાદ કરી રહ્યા છે ત્યારે તેમના માટે કહેવાનું થાય કે બાજ હું મેં પંખ ફૈલા કે ચલતા હું, દો કદમ નજરે આગે बढ़ा કે ચલતા હું, ભારત માં કા શ્રૃંગાર હું, તભી તો ભારત જિંદાબાદ છે. આજના આધુનિક યુગમાં જોવા જઈએ તો બાળકને શું માતા પિતાને ભણાવવું છે? કો તે ડૉક્ટર બની જાય અથવા એન્જિનિયર બની જાય. ક્યારે કોઈએ કહ્યું કે તે સિપાહી બને? ક્યારે નહીં વિચારે, કારણ કે એકનું એક સંતાન હશે અને તેને તે સરહદ પર મૂકવા નહીં ચાલે. તે એક કહાની છે જ્યારે એક દીકરાને આર્મીમાં નોકરી મળી અને તે આર્મીમાં ગયો. ત્યારબાદ તેની તેની માએ કહ્યું, ટ્રેનિંગ પૂરી થઈ અને માના આશીર્વાદ લઈને ગયો. ત્યારબાદ ત્યાં એક આતંકવાદી હુમલો થઈ ગયો. તેમનો દીકરો પ્રથમવાર ગયો અને ત્યાં આતંકવાદી હુમલો થયો. તેના લીધે તેની સરહદ પર તેની લાશ મળી અને તે મૃત્યુ પામ્યો. જ્યારે માની ખબર પડી ત્યારે મા ઉપર શું વીતી એ તો તમે જાણતા જ હશો. મા ગાંડી દૂર થઈ ગઈ અને ત્યારબાદ તેની પત્નીએ કહ્યું કે મા, હું મારા મારા પુત્રને પણ આર્મીમાં મૂકવા માંગુ છું, કારણ કે તેવો વીર ક્યાંક જ જોવા મળે છે. મેં ભારત માં કી બેટી હું, હરદમ રક્ષા કરૂંગી અપને દેશ કી. मैं भारत माँ की बेटी हूँ, हरदम करूंगी रक्षा उसकी. न आने दूंगी कोई आंच मेरे देश પર, ન આને દૂંગી આંચ મેરે દેશ પર. જો તમે ભારતીય હોય અને તેનો ગર્વ હોય તો સાથે બોલજો, ભારત માતા કી જય. અસ્તુ, જય હિન્દ, જય ભારત.